શહેરના મહાનગરપાલિકાના કમિશનર દ્વારા કાળુભા રોડથી વિદ્યાનગર જવાના રસ્તા ઉપર રખડતા ઢોરને લઈને સૂચના આપવામાં આવી હતી. તે દરમિયાન મહાનગરપાલિકાના ઢોર પકડવાની ટીમ દ્વારા કાળુભા રોડ નજીક આવેલ રસોઈ હોટલની પાછળ ઢોર પકડવા ગયા હતા. તે દરમિયાન સ્થાનિક મહિલાઓ દ્વારા પોલીસ કોન્સ્ટેબલ સાથે ગેરવર્તન કરતા જેનો વીડિયો સામે આવ્યો હતો. BHAVNAGAR શહેરના મહાનગરપાલિકાના કમિશનર દ્વારા સૂચના આપવામાં આવી હતી કે કાળાનાળાથી લઈને વિદ્યાનગર જવાના રસ્તા પર રખડતા ઢોરનો ત્રાસ હોય છે. જ્યારે મનપાના અધિકારીઓ દ્વારા કાળુભા રોડ નજીક રહેતા માલધારી સમાજના લોકોને 2થી 3 વાર રજૂઆત કરવા ગયા હતા કે તમે માલ ઢોર રખડતા ન રાખો, પરંતુ કોઈને ધ્યાન નહીં લેતા મહાનગરપાલિકાની ટીમ રખડતા ઢોર પકડવા ગઈ હતી. તે દરમિયાન મનપાના અધિકારીઓ સાથે રહેલ પોલીસ કોન્સ્ટેબલ મહિલા સાથે કાળુભા રોડ રસોઈ હોટલની પાછળના ભાગમાં વિસ્તારમાં મહિલાઓ રોષે ભરાઈને પોલીસ કર્મીઓ સાથે ગેરવર્તન કર્યું હતું, જેનો લાઈવ વીડિયો સામે આવ્યો હતો.
આ બેન ને બે અડજો, ઓલા બેન ને, ઓલા પીળી હાડી વાળા બેન ને બે અડજો અંદર. એ બેન ને બે અડજો, એ બેન ને ઉતારજો.
બેઠો શાંતિ ચાલો.
એ બેન, હું કહું છું બેન, તમે હાલો કોઈ કે.
બીજી બોલાવી લ્યો. આ બેન ને ઘરેથી લઈ આવો.
હું તમને પગે લાગુ બેન. હું એને કહી દઈશ, હું કહી દઈશ બેન, હાલો બાપા, પગે લાગુ બેન. ના ના, મારા બાપ, હાલો, હું તમને પગે લાગુ બેન. ના ના, હાલો.